Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
સફરમાં લઈ જવા કે પછી સાતમના એકટાણામાં ઠંડા ખાવાની મજા આવે એવા બાજરીના લોટના વડા. તો વડામાં બિલકુલ તેલ નહીં ભરાય, સાથે સોડા કે ઈનો વગર એકદમ ફૂલેલા ફૂલેલા અને પહેલી વારમાં પરફેક્ટ બનાવીશું. ચાલો રેસીપી શરૂ કરીએ. તો વડા બનાવવાની શરૂઆત કરતા પહેલાં મારા દરેક સબસ્ક્રાઈબર્સ અને વ્યૂઅર્સને તહેવારોની ખૂબ શુભકામનાઓ. હેપી સાતમ. તો આજે આપણે બાજરીના લોટના વડા બનાવીએ છીએ, જેના માટે મોટા વાસણમાં મેં અડધી વાટકી જેટલું ખાટું દહીં લીધું છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન આવો ઢીલો ગોળ ઉમેરીશું. જો ગોળ તમારી પાસે કડક હોય તો એને એકદમ સારી રીતે ઝીણો સમારીને ઉમેરવાનો અથવા તો ખમણીને ઉમેરવાનો. અને પહેલાં દહીં સાથે ગોળને તમારે સારી રીતે મિક્સ કરી દેવાના, જેથી વડા ખાતા સમયે ગોળની કોઈ કણી ના આવે. હવે સારી રીતે દહીં અને ગોળ મિક્સ થઈ જાય એટલે 250 ગ્રામ જેટલો મેં બાજરાનો લોટ લીધો છે, જેને આપણે સારી રીતે ચાળીને ઉમેરીશું. સાથે આપણે અહીંયા ઉમેરવાનો છે 2 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ, જેનાથી આપણા વડાને બાઇન્ડિંગ મળશે. અને મેં લીધો છે 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ, જેનાથી બાજરીના લોટના વડા ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. તો આ બંને લોટને જરૂરથી ઉમેરજો. એને પણ મેં સારી રીતે ચાળીને ઉમેરી દીધા. હવે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલને 1 ટેબલ સ્પૂન જેટલા પાણીમાં 10 મિનિટ પલાળીને લીધા છે, જેથી તમે જ્યારે વડાને તળો ત્યારે તલ બિલકુલ છૂટા ના પડે. અડધી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીએ, સાથે અડધી ટીસ્પૂન જેટલી હિંગ પણ ઉમેરીશું. અજમો અને હિંગ ઉમેરવાથી વડા પચવામાં એકદમ સરળ બનશે. સાથે 2 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન ધાણાજીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીએ. સાથે 2 ટેબલ સ્પૂન કસૂરી મેથી, તમે એની જગ્યાએ તાજી ફ્રેશ મેથી પણ ઉમેરી શકો છો. 1/4 કપ જેટલા બારીક કાપેલા લીલા ધાણા, 2 ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા લીલા મરચાં અને 1 ઇંચ આપણે આદુના ટુકડાને છીણીને ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને પરાઠા જેવો લોટ બાંધી તૈયાર કરીશું. તો આપણે લોટ બાંધતા સમયે બિલકુલ પાણી નથી વાપરવાનું. જો તમને જરૂર લાગે તો તમારે થોડું દહીં ઉમેરી દેવાનું, પણ જો લોટનું તમે આ માપ લીધું હશે તો આ રીતે એકદમ પરફેક્ટ તમારો લોટ આપણે જે દહીંનું માપ લીધું એમાં બંધાઈ જશે. જો જરૂર લાગે તો 1 કે 2 ચમચી જેટલું દહીં તમારે ઉમેરી દેવાનું. હવે લોટને ઢાંકી મિનિમમ 2 કલાક રેસ્ટ આપી દેશું, જેથી લોટમાં સરસ આથો આવી જાય, પરિણામે તમારા વડા એકદમ સરસ બનશે.
તો હવે લગભગ 2 કલાક જેટલો સમય થઈ ગયો છે અને તમે જુઓ, લોટ આપણો પહેલાં કરતાં થોડો સોફ્ટ થઈ ગયો છે. હવે આ સમયે આપણે આની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરીશું. ગરમ તેલ તમે આ રીતે લોટને જ્યારે મસળો ત્યારે ઉમેરો તો લોટ જે છે એ હાથમાં બિલકુલ ચોંટશે પણ નહીં અને થોડા તેલ સાથે આ રીતે લોટને મસળશો તો vada ખાવામાં એકદમ પોચા બનશે. સાથે તેલનું મોણ તમે આ રીતે લાસ્ટમાં ઉમેરો તો vada જે છે એ ઠંડા થયા પછી પણ બિલકુલ કોરા નહીં લાગે, એકદમ પરફેક્ટ બનશે. તો જેમ આપણે બાજરીના રોટલો બનાવવા માટે લોટને મસળીએ, બિલકુલ એ જ રીતે લોટ સુવાળો થાય ત્યાં સુધી અથવા તો 3થી 4 મિનિટ એને મસળી લેવાનો. તો તમે જુઓ, લોટનો હલકો કલર બદલાઈ ગયો છે. તો બસ હવે આ સમયે થોડો લોટ આ રીતે કાઢી આપણે જે પણ સાઇઝના vada બનાવવા હોય એ સાઇઝના લુવા કરી લેવાના અને પછી લુવાના રીતે ગોળ સ્મૂથ તૈયાર કરી લેવાના. તો આ વડાને તમે હાથેથી થેપીને પણ બનાવી શકો છો, પણ vada એકદમ ફટાફટ તૈયાર થાય એના માટે આપણે આ રીતે કોટનનો રૂમાલ લેશું, જેને પાણીથી સારી રીતે ભીનો કરી લેશું. પછી વધારાનું એક્સ્ટ્રા પાણી હલકા હાથે આ રીતે સ્ક્વીઝ કરી દેશું અને ચોપિંગ બોર્ડ પર રૂમાલને પાથરી દેશું. તો આ સૌથી સરળ રીત છે vada બનાવવા માટેની. બાકી તમે એક એક વડાને હાથેથી થેપીને પણ બનાવી શકો છો. તો હવે ભીના રૂમાલ પર આ રીતે આપણે લુવાને રાખી દેશું. તો આ રીતે લુવાને રાખ્યા પછી હવે આપણે રૂમાલને આ રીતે લુવા પર રાખી કવર કરી દઈએ અને આ રીતની કોઈ લીસી વાટકી લઈ અને વડાને આપણે સારી રીતે તૈયાર કરી લેશું. તો આ vada એકદમ પાતળા નહીં બનાવવાના, હલકા જાડા રાખવાના, જેથી સારી રીતે ફૂલે. તો આ રીતે વાટકીને હલકા હલકા હાથે vada લુવા પર પ્રેસ કરતા જઈ અને તમારે વડાને પાડી લેવાના. તો એક સાથે તમે 5થી 6 vada આ રીતે તૈયાર કરો તો થઈ જાય છે. તો vada એકદમ ફટાફટ બને અને બનાવવા પણ એકદમ સહેલા લાગે. તો હવે રૂમાલને આ રીતે vada પરથી લઈ અને હાથની આંગળીઓને હલકી પાણીવાળી કરી વડાને આ રીતે હાથમાં લઈ લેશું. તો આ રીતે વડાને લઈ તરત જ તમારે તેલમાં ઉમેરી દેવાનું. અચ્છા, અહીંયા તેલનું ટેમ્પરેચર પણ બહુ જરૂરી છે. તો તમે જુઓ, આ રીતે હું થોડો લોટ તેલમાં ઉમેરું અને એ થોડી વાર રહી તરત જ ઉપર આવે એવું તમારે તેલ ગરમ કરવાનું છે. હવે એક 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 વડાને આપણે ગરમ તેલમાં આ રીતે હલકા હાથે ઉમેરતા જઈએ. તો તમે એક વડાને ઉમેરો, પછી વડાને એની જાતે તળાઈને સહેજ ઉપર આવવા દેવાનું, પછી બીજું વડું ઉમેરવાનું. કઢાઈમાં એક સાથે બહુ વધારે vada નહીં ઉમેરવાના, જેથી દરેક વડાને ફૂલવા માટે જગ્યા મળે. તો આ રીતે સરસ vada એની જાતે ફૂલી અને તેલમાં ઉપર આવે પછી તમારે એની સાઈડને પલટાવવાની, અને જો vada ફૂલે નહીં તો તમારે એની ઉપર આ રીતે થોડું ગરમ તેલ છાંટવાનું.
તો તમે જુઓ, અહીંયા આપણા એક એક vada સારી રીતે ફૂલી ગયા છે. તો પૂરીની જેમ દડા જેવા સરસ મજાના ફૂલેલા ફૂલેલા vada તૈયાર છે. વડાની એક બેચને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. તો તૈયાર થયેલા ગરમા ગરમ વડાને પ્લેટમાં લઈ લેશું. તો આ જ રીતે ફરી મેં રૂમાલને થોડો ભીનો કરી વડાના લુવાને રાખી અને આ રીતે વડાને વાટકીની મદદથી પાડી લીધા. તો હવે હાથની આંગળીને હલકા હાથે સહેજ ભીની કરી વડાને આ રીતે હાથમાં લઈ તરત જ ગરમ તેલમાં ઉમેરી દેશું. તો તમે તળવા માટે આ એક simple ટ્રીકને ધ્યાનમાં રાખશો તો તમારા એક એક vada સરસ ફૂલશે અને પરફેક્ટ બનશે. સાથે તમે ભીના રૂમાલમાં વડાને પાડ્યા હોય, જેનાથી તમારા vada બંને બાજુથી હલકા ભીના હોય, જેના કારણે તમે એને ગરમ તેલમાં ઉમેરો તો વડું ફૂલીને દડા જેવું તૈયાર થાય. તો અહીંયા તમે જુઓ, આપણા એકદમ સારી રીતે vada ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો આ વડાને આપણે પ્લેટમાં કાઢી બિલકુલ આ જ રીતે બાકીના બધા વડાને બનાવી લેશું. તો અહીંયા તમે જુઓ, થાળી ભરી અને મેં વડાને તૈયાર કરી લીધા. vada ઠંડા થાય એટલે તમે એને કોઈ પણ સ્ટીલના કન્ટેનરમાં ભરી 8 દિવસ સુધી ખાઈ શકો છો. ચા સાથે કે દહીં સાથે આ vada એકદમ ટેસ્ટી લાગે છે. vada થોડા ઠંડા થાય એટલે તમને બતાવું તો તમે જુઓ, બિલકુલ તેલ નથી, પરફેક્ટ ફૂલેલા અને મસ્ત મજાના તૈયાર થયા છે. તો એકવાર બાજરીના લોટના vada મારી રીતે ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.